હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે તો આપણે વાડીએ રોકાવાનું નહોતું. દેવાંશીન પપ્પા મને મૂકી ગયા અને એ પાછા વાડીએ વયા ગયા. એક મેંદાનો લોટ લેવાનો હતો, પણ મેં કીધું પહેલાં મને મેંદાનો લોટ લઈ આવજો, પછી તમે વાડીએ જાઓ. મારે અત્યારમાં હજી વાગ્યા છે સવારના 8:30 અને આપણે કામ બધું વાસી કરીને ફ્રી થઈ ગયા, એટલે હવે સીધું નાસ્તો બનાવવાનું જ ચાલુ કરવાનું છે. અને વાડીએ હવે માણસો આવી ગયા છે, એટલે એને પપ્પાને કામ હશે, કંઈક સેટિંગ કરવાનું હોય છે, એટલે એ વયા ગયા છે વાડીએ. જ્યાં આપણે ખાંડ ઓગાળી શક્કરપારાનો લોટ બાંધવા, ત્યાં આપણે દેવાંશભાઈ ઉઠી ગયા. એટલે દેવાંશને ઉઠે ને એટલે પહેલા તો મને એમ કે મારી આગળ થોડીક વાર બેસ, પછી આખો દિવસ બહાર લે. એટલે 10ક મિનિટ મારે એની આગળ બેહવું પડે. હે,
બંધ કરી દીધો.
પંખો બંધ કરી દીધો, આમાં અવાજ આવે, આપણે વિડીયો પાડવો હોય ને. અને દેવાંશભાઈ ઉઠી ગયા ને ઉઠીને એની પેલી માંગ હોય કે નાઈ નાઈ કરવી છે. શું કરવું છે? બાને કે છે નાઈ નાઈ કરવી છે. હે, આ વિડીયો જ પાડું છું, કારણ કે માણા કેમ છોકરાને જે શીખવાડી આવે, અમારા આ વિડીયો પાડતા જ દેખે છે, એટલે ઉઠીને સીધો ઈ જ કે વિડીયો પાડ. તે હું પીધું હું પીધું? પીધું હું અત્યારે?
રસ, રસ.
અને હમણાં તો દેવાંશભાઈને ઉઠીને નાસ્તામાં કેરીનો રસ જ હાલે છે. અત્યારમાં રસ કાઢીને પાઈ દીધો. ઈ પાછો ગારવાનો, રૂસડું આવે તો ભાઈ પીવે નહીં. હું પીધું?
દીદીએ પીધો, મેં પીધો.
દીદી તો હજી હુતી છે. દીદીને હુવાના છે 2 દિવસ, એટલે કીધું ભલે હુત્યું. હે, ના, ન જાવું ત્યાં ઉઠાડવા જાવ ન જાવ, હુવા દે. અને પછી અમારા ભાઈને એકલું નહીં ગમે કા, દીદી હોસ્ટેલમાં વહી જાય પછી.
ઉઠાડવા એ જાવ, જાવ, ઉઠાડવા જાવ.
નથી જાવ. દીદીઓ ક્યાં હુત્યું છે? લે, ટ્યુશનમાં ગઈ. હજી ટ્યુશન ક્યાં ખોલ્યું છે? હે, સેજ ગઈ છે. હે માણે તારે તો કઈ કામ નથી, મારે તો હજુ ઘણું કામ છે. હાલો દેવાંશ, આપણે 1.5 કિલા મેંદાના લોટના પેલા શક્કરપારા અત્યારમાં બનાવી નાખી. થોડીક વાર શક્કરપારામાં જ લાગે વણવામાં ને મને. ખાંડ જો ઓગળી ગઈ છે, હવે લોટ બાંધી લઈ. જો આપણે શક્કરપારા તો લોટે બંધાઈ ગયો અને વણાઈ ગયા, હવે થોડાક જ છે. અને શક્કરપારા આપણે વણતા વાર લાગે નહીં જરીએ, ફટાફટ વણાઈ જાય, કારણ કે આપણે આ મોટી થાળી છે ને એ સ્પેશિયલ શક્કરપારા વણવા જ રાખી છે. આ થાળી મજબૂત હોય ને જાડી, એમાં તમે વણો ને એટલે ફટાફટ વણાઈ જાય ને આમ આમ ખખડે નહીં. ઓલી આસી થાળી હોય તો એમાં વણવાની મજા ન આવે.
અને શક્કરપારા તો અમારે ઝાઝા જ બનાવવાના હોય, કિલા 2 કિલાના. અને એમાં આ વખતે તો હવે બેયનો અલગ અલગ નાસ્તો હોસ્ટેલે જ દેવાનો છે. હાઈતમ લગનનો નાસ્તો દેવાનો છે. સીધે સીધું એમ કહે છે કે ત્યાં ભણે છે ને અમારા મારા ભાઈની દીકરી હગામાં, એટલે એ એમ કહેતી હતી કે હાઈતમ લગનનો નાસ્તો દીદી દેજો, હાઈતમ કરવા સીધું તમારે તેડવા આવવાનું છે રક્ષાબંધન પહેલા. એટલે ત્યાં લગન તો નાસ્તો એટલો બધો સારો ન રે, આપણે થોડુંક દેવું મહિના દી પૂરતો. ને બાકી આપણે લીધું છે પીઝા કટિંગ કરવા, પણ પીઝા તો આપણે ગામડામાં કાંઈ બહુ બનાવવાના થાય નહીં, પણ આપણે આમ બધું બહુ કામ આવે. જો શક્કરપારા કટિંગ કરવામાં હમણાં બહુ કામ આવે. હા, કામ સારું છે રૂહીએ લેવડે પીઝા કટિંગ કરવા, પણ આમાં ફટાફટ થઈ, ચાકેથી વાર લાગે, આમાં વાર ન લાગે. જો હા દેવાંશ, આવું કામ તો પાછું છોકરાઓને ફાવે, દેવાંશી રૂહીને. કટિંગ થઈ જાય ફટાફટ. ચાકામાં તો એમ થાય કે હરખા કટિંગ થયા ન થયા ને એવું થાય. હવે શક્કરપારા કટિંગ કરવામાં જ હાલશે ને. હવે તો આપણે શક્કરપારા બેનું હોસ્ટેલમાં રહે એટલે ચાલુ જ રહે બનાવવાના. તો કેવા સરસ થઈ ગયા બધા છૂટા છૂટા. તો શક્કરપારા તરવાનું ચાલુ થઈ ગયું ને હવે દિવસે એક જ ઘાણો જો તરાઈ ગયા છે આપણા શક્કરપારા. હવે છેલ્લો ઘાણો રહ્યો છે. આપણે સાઈડના ગેસે શાકે બનાવી, સાઈડના ગેસે આપણે શાકે બનાવી લીધું છે ને રોટલી અમારા દિવ્યાબેન મેળી ઉપર ચૂલે બનાવે છે, એટલે ત્યાં બધું ભેગું થઈ જાય. આપણે આ શક્કરપારા બનાવીને પછી રસ કાઢશું, એટલે જમવાનો ટાઈમ થઈ ને ત્યાં બધું રેડી થઈ જાય. ને આપણે બીજો નાસ્તો તો હવે બપોર પછી બનાવશું. આપણે નાસ્તો કાલથી બનાવવાનું ચાલુ કરો તો, પણ કાલે પછી ન કર્યો. મેં કીધું ખોટો આગળ આગળ બનાવી શું કરવો, 2 દિવસમાં તો બધો નાસ્તો બની જાય. કા દેવાંશી, ભાઈવા શક્કરપારા કે નો ભાઈવા?
ભાઈવા.
તો વાંધો નહીં, તમને પૂછવું પડે, લઈ જવું હોય નાસ્તો એને જ પૂછવાનું હોય ને કા? સારું હાલો. હવે જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 2:30, એટલે આપણે તો કઈ આજે આરામ કરવાનો નથી. દેવાંશીન પપ્પા એ જ તો ઉઠી ગયા છે, નકર રોજ તો સૂતા હોય, પણ એ અત્યારે જો બહાર વૈયા ગયા છે અને વાડીએ કંઈક કામ હશે એટલે એ વાડીએ વૈયા ગયા. અને અમારો દેવાંશભાઈ એ સૂતો છે અને અમારો દેવાંશ હુવે. આવું આપણે રૂમમાં રાત જેવું અંધારું હોય ને, જો આવું અંધારું હોય ને તો એ દેવાંશ હુવે. એટલે અમે બહાર જાય ને ત્યારે બહુ પ્રશ્ન રહે. એમાં તો અમે દેવાંશને ક્યાંય બહાર બહુ લઈ ન જાય, કેમ કે એને આવી રીતના નીંદર કરવી હોય. અત્યારે મેં એને 2 વાગે હુવડાવી દીધો, 5 વાગ્યા લગન હૂતો રહે. એ આ ઓટોમેટિક હિંચકામાં જો એને આરામથી હૂતો રહે, એને નિરાત ને આપણે નિરાત. જો આપણે બનાવવા છે તીખા ગાંઠિયા, એટલે આપણે 1.5 કિલાના તીખા ગાંઠિયા બનાવવાના છે. તો અડધો લોટ આપણે રાખી દીધો સેવ બનાવવા માટે અને એક પેકેટ આખું સાયરું ને એક અડધું. એટલે હવે આપણે આમાં મસાલા નાખી દઈએ. જો આમાં તીખાની ભૂકી, એમાં થોડીક ખાંડ નાખી ભેગી એટલે સરસ ખંડાઈ જાય ગાંઠિયામાં, આપણે દેખાય નહીં છોકરીઓને. અને અજમા અને મીઠું અને ચટણી. તીખામાં તો ચટણી જોઈએ જ. તીખા જ કરવા છે ને દેવાંશી?
હા.
તો વાંધો ને, તો જાજી નાખ. અને આમાં આપણે થોડાક મીઠા સોડા અને તેલ અને લીંબુ મિક્સ કર્યું છે અને થોડોક સ્વાદ ચટપટો આવે, છોકરાઓને ભાવે એમ. જો આપણે બધું મિક્સ કરી લઈ અને પછી લોટ બાંધી લઈને તેલ આપણે મૂકી દીધું છે ગરમ કરવા. અને તેલ આપણે જાજુ જ મૂક્યું છે કે એક ફેરામાં આખો ઘાણવો થઈ જાય ને આટલું જ તેલ મૂક્યું છે, એટલે વાર લાગે નહીં, કારણ કે આપણે સેવ ને ગાંઠિયા બનાવવાનું છે જાજુ, એટલે ફટાફટ બની જાય. આપણે થોડું જાજી વાર રસોડામાં રહેવું નહીં એટલે.
સ્ટાર્ટ.
જો આપણે તીખા ગાંઠિયા હવે બે ઘાણવા જ રહ્યા છે, બની ગયા છે. પણ અહીંયા રસોડામાં તો ગરમી બહુ છે, થોડા વરસાદે ગરમી બહુ થાય. હવે તો વરસાદ આવતોય નથી તો અતિ છે કે રસોડામાં આપણે રહી ન હકી. પણ હવે ગાંઠિયા તો ખાલી બે ઘાણવા જ રહ્યા છે.
સ્ટાર્ટ.
જો ગાંઠિયા તો આપણે એક ઘાણવામાં એક હંચો આવી જાય એટલું જ તેલ મૂક્યું છે, એટલે વાર ન લાગે, જલ્દી બની જાય ને. અને હવે રહ્યા છે બે ઘાણવાના પછીનો હવે એક હંચો જ છે, તો તીખા ગાંઠિયાનું કામ તો પૂરું થઈ જાય. જો અહીં આપણે કાસરોટ ભરાઈ ગઈ છે. કા રૂહી બેન?
હમ.
આવું કાંઈ આમાં રૂહી દેવાંશીને ફાવે નહીં, નકર બિસાડી મદદ કરાવે કા તોફાન કરતા ફાવે કે નહીં?
હમ. હમ.
બે દિવસ છે બિસાડી ભલે મસ્તી કરી લે, કઈ વાંધો નહીં. ગેમ રમતા હતા ને મસ્તી કરતી હતી બે, એટલે મને એમ થાય કે કોક જાગે છે હથવારો કરાવે કા. અને અહીંયા અમારા જીગુબેનની ધાર્મી છે એ રમવા આવી છે. હજી વેકેશન છે એટલે હોય બધા, એટલે મજા આવે છોકરાઓને રમવાની.
હાલો, સેવને બની ગયું કે હું?
બની ગયું હો.
કેટલું બાકી છે હજી?
હવે હજી બે હંચા થાય, કારણ કે હવે છે ને તેલ પૂરવું નથી, તેલ થઈ ગયું છે થોડું, એટલે અડધો અડધો હંચો હાલે છે સેવ.
સમજાઈ ગયું, એક આખો ગાણ મને એમ ને?
આખો નહીં, ગાંઠિયા હાલતા હતા આખો, એટલે ગાંઠિયા ફટાફટ થઈ ગયા. અને સેવમાં તો અમે વારે બહુ લાગે, થોડીક હંચો આખો આકરો. આ તો ઢીલો લોટ હોય, બાકી કઠણ લોટ હોય ને એટલે સેવમાં થાકી જાય.
હા. હા.
અને નકરી થાકી જાય, 1.5 કલાક છે ઊભી છું.
આકરું છે ભાઈ, ગરમી એવી છે, રહોડાનું કામ બહુ આકરું રસોઈનું.
હા હા, એમાં પાછા તેલનું ગમે નહીં, ધુવાડો આવે નહીં, ઈ તો કંદોય જ હૈત કરે હો બિસાડા.
હા, ધંધો તો એવો હે ને ભાઈ, ગમે એ એમને તો નથી.
હા, એ તો પૈસા કમાવા તો ક્યાંય હેલા તો છે જ નહીં ને.
હા,
અને સેવનો લગભગ આખો ટોપ એટલે આવી જાય,
તો સારું લે.
કારણ કે ત્રણ બે ને નોખો નોખો નાસ્તો ભરીશ, પછી થોડી કઈ દેવાન સાટવી રાખવી પડે, એટલે જાજી જ બનાવવી પડે, થોડીક તો થાય નહીં.
તમે નાસ્તો કરી લ્યો સેવનો કે ચા પીવી?
ના ના, નાસ્તો કરવો હો.
તો હાલો ચા આવી
એમ ને પેલા મને શાયરી નો ફાવે.
તો હારું, એમનું ખાઈ લ્યો.
શું થઈ ગયો હવે તૈયાર?
તૈયારમાં તો એવું છે, ખાલી તમારે પૂછવાનું જ હોય, કઈ બનાવતા હોય ને એને ખબર હોય.
કારણ કે આજે અહીંયા દુકાન નાખી હોય ને એવું છે.
એવું લાગે કે ફરસાણ ની દુકાન થઈ ગઈ, નથી તાર શક્કરપારા બાકી છે.
શક્કરપારા આવે.
ગાંઠિયા,
ગાંઠિયા એ એવું જ બધું કામકાજ.
હજી પૌવા તરે છે અને મમરા હજી વઘારવાના છે, એ ડબ્બો ભર્યો છે, સારીને તૈયાર કરી લીધા. મમરા આપણે ગમે ત્યારે વઘારતે સાફ તો કરવા જ પડે. વચમાં થોડીક વાર ગેસ આપણે બંધ કર્યો હતો, પૌવા ને મમરા સાફ કર્યા. જો પૌવા તરવાનું ચાલુ છે. હવે બેનની એવી માંગ છે કે મમરા પૌવા હે ને મમરા એને મિક્સ નથી કરવા, અલગથી લઈ જવા છે ચટણી મીઠું નાખી. તો કીધું અલગ રાખી દેવું, બીજું હું.
ગાય દોવા જવું હોય ને એટલે કીધું શું થયો, તૈયાર થઈ ગયો કે નહીં થયો?
તમને હે ને તમારો આ વિષય ન હોય ને એટલે તમને ન ખબર હોય કે આમાં કેટલી વાર લાગે એમ.
એ વાત સાચી ને.
તમે હું રોજ તૈયાર બનીને આવી જતું હોય એટલે એમ થાય કે આમાં કઈ વાર લાગે જ નહીં.
હા.
પણ આજ સવારનો આખો દિવસ મારો રસોડામાં જ ગયો છે, આમાં જ. જો આપણે પૌવા તરાઈ ગયા અને પૌવા અલગ જ રાખવાના છે, મમરા ભેગા નથી નાખવા, સેવ મમરા મિક્સ કરવાના છે. અને પૌવામાં હવે આપણે ચટણી મીઠું નાખી દઈએ.
અલગ ગૃહિણીને ખાવા કા?
એને હે ને પૌવા આમાંથી વીણી વીણીને ખાય.
હા.
તો પછી એવો પ્રશ્ન રાખવો એના કરતા મેં કીધું અલગ જ ભરી દેવું. એક તો બધું એ હે ને પેકિંગ કરવું બહુ અઘરું છે અત્યારે, છોકરીઓને એને સાચવવી જો એક દિવસ ખુલ્લું રહી ગયું તો હવાઈ જાય, ચોમાસું છે.
વાતાવરણ ભેજ આવ્યો ને એટલે હોય.
હજી પ્રશ્ન નથી.
એ બને ત્યાં બને જુનાગઢ એમ.
જુનાગઢ જઈને બને ને વરસાદ આવશે એલી થાય એટલે તો પ્રશ્ન રહે જ, નકર આપણે ત્યાં કોઈ દી હવાનો પ્રશ્ન રહે જ નહીં, હવાય તો નહીં જ કઈ.
ગાંઠિયા હારા બન્યા હો.
હા બિના કે ખોટું ખોટું કયો છો?
ના ના, ઓને ખાધા તે ખાધા હતા ને અસલ બન્યા ને?
ધાર્મિક હે? ખાધા હતા ને તો સારું.
અસલ બન્યા.
અને આમાં હે ને મોણ બહુ મોણ નું નાખવાનું હોય, આમ પોચા ને આમ કડક હોવા જોઈએ. તીખા ગાંઠિયાનું કામકાજ એવું હોય, વણેલ ગાંઠિયા જેવું જ ન હોય. હાલો હવે આપણે પેકિંગ કરીને પછી વાડીએ જઈ નિરાંતે ભરી જ દઉં એટલે મારે કાલે કઈ સંભાળવું નહીં. આમાં ત્રણ ભાગ પડશે, નકર એમ થાય કે એટલું બધું કેમ બનાવ્યું, છોકરીઓને આટલો બધો નાસ્તો દે તો એટલો બધો ખોરો થઈ જાય, લાંબો ટાઈમ હાલે નહીં.
હો.
પછી દેવાન સાટું રહે, ત્યાં બેયને અલગ અલગ જાહે અને ત્યાં પછી આપણી છોકરીઓ એ બધે ખાઈને થોડુંક વધુ દેવાનું.
હા હા, ના ના, બીજે ખાઈ ને આડાવરા બેન પડી બધાને દેજો હો, ભલે ખાય.
હા હા, ખવડાવજો, એ ઉપાધિ ન કરતા, અહીંથી મોકલે રાખશું અમે.
બેન પડી ખબર.
હા.